નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. મિત્રો, અત્યારે ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ભાજપનો મતોનો ગઢ ગણાતો એવો દેડિયાપાડા, જ્યાં ગઈકાલે વડાપ્રધાન narendra modi પધાર્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં પ્રજા અને માણસો ભેગા થયા હતા. ત્યારે ભાજપ સરકારને એવું લાગી રહ્યું છે કે આ મતોનો ગઢ જે ડેડીયાપાડા અને ભરૂચના વિસ્તારો છે, મતોનો ગઢ ગણાય છે, તે તેમને તૂટતો નજરે પડે છે અને તેનું કારણ છે આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટીના chayatar vashava જે ત્યાંના સ્થાનિક ધારાસભ્ય છે અને તેમને લઈને અન્ય સભાઓ થાય છે અને આ સભાઓમાં અન્ય લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય છે અને આ દેખીને તેમને નજરે ચડે છે ભાજપને કે તેમની વોટ બેંક છે તે તૂટી રહી છે. આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાની ગઈકાલે 150મી જન્મજયંતિ હતી. દરેક આદિવાસીના ઘરોમાં તેમની પૂજા થાય છે અને જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ શુભ અવસર ઉપર ડેડીયાપાડામાં આવ્યા અને ખૂબ જ મોટા પ્રમાણમાં માણસો ભેગા થયા. આ શુભ દિવસે ત્યાંની રાજનીતિ ગરમાઈ હતી. આ એટલા માટે થયું કે chayatar vashava ત્યાંના સ્થાનિક ધારાસભ્ય છે. chayatar vasavaને કોર્ટે તેમના મત વિસ્તારમાં જવાથી પ્રતિબંધ કરેલો છે, પરંતુ chayatar vasavaએ ગઈકાલે Bharuchમાં એક મોટી સભાનું આયોજન કર્યું હતું. netrangમાં આ સભા થઈ હતી. આ સભામાં અસંખ્ય લોકોનો મહેરામણ ઉમટી પડ્યો હતો. આ માણસો સ્વયંભૂ આવેલા હતા. આ માણસોના ટોળાઓ જોઈને ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય બન્યો છે. હવે આદિવાસી સમાજના નામે ભારતીય જનતા પાર્ટીને હવે રાજનીતિ યાદ આવી છે. chayatar vasavaને એવું લાગ્યું કે આ સભાથી તેમની વોટ બેંક તૂટી શકે છે, એટલા માટે તેમને netrangમાં આ જન્મજયંતિના દિવસે જ શક્તિ પ્રદર્શન કરી નાખ્યું. પ્રધાનમંત્રી ડેડીયાપાડામાં પહોંચ્યા અને રીતિ રિવાજોથી ભગવાન બિરસા મુંડાની પૂજા અર્ચના કરી અને રોડ શો પણ કર્યો હતો. ભારતીય જનતા પાર્ટીને આ આદિવાસી સમાજની વોટ બેંક તૂટતી નજરે પડી રહી છે.
તેનું કારણ ત્યાંના સ્થાનિક ધારાસભ્ય chayatar vashava છે. આ ચોખ્ખું જ છે. chayatar vashava Chhota Udepur, Dahod, Bharuch, Panchmahal આ આજુબાજુના વિસ્તારોમાં તેમની સભાઓનું આયોજન કરે છે અને તેમની પાર્ટીને આગળ વધારવાનું કાર્ય કરે છે અને આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ વધારે છે. અનેક લોકોને તેમની પાર્ટીમાં જોડે છે અને સ્વૈચ્છિક રીતે લોકો પણ આ પાર્ટીને પસંદ કરી અને જોડાણ કરે છે. આ સભાઓનું આયોજન અને માણસોનું મહેરામણ એ ભાજપ માટે ચિંતાના વાદળ છે. ભાજપનું વોટ બેંક તૂટતું નજરે પડતું દેખાયું એટલે નરેન્દ્રભાઈ મોદી જાતે દેડિયાપાડામાં પધાર્યા. એક તરફ ધારાસભ્ય chayatar vasavaની જનસભા અને બીજી બાજુ પ્રધાનમંત્રી narendra modiની સભા, બંને બાજુ ખૂબ મોટા પ્રમાણમાં માણસો જોવા મળ્યા હતા. ભાજપને શું હવે આદિવાસી સમાજની વોટ બેંકમાં ફટકો પડશે કે આ સભા કરવાથી ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ વધશે? તમારું શું અનુમાન છે એ અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો મિત્રો. અને આ પ્રકારના smaacahar જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ.